દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, આજે સત્સંગનો અગિયારમો દિવસ. કોઈકે કહ્યું છે કે સોચ સોચ કર સોચીએ સાથ ક્યાં જાએગા. અરે સોચ સોચ કર સોચીએ સાથ ક્યાં જાએગા, देखते देखते ही मर जाओगे, सब कुछ यही रह जाएगा. जो आया है वो एक दिन जरूर जाएगा, जो आया है वो एक दिन जरूर जाएगा, और तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा, तेरा खुद का पैदा किया तुझको जलाकर आएगा. ये काल चक्र है, चलता है चलता है चलता है चलता ही जाएगा, और कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा, कल और कोई तेरी संपत्ति का मालिक हो जाएगा. મિત્રો, કડવું પણ સનાતન સત્ય છે. ભગવદ્ ગીતાની અંદર ભગવાન અર્જુનને એમ કે કે અર્જુન, અંતકાળે જે માણસ જેવા જેવા ભાવનું સ્મરણ કરતો શરીર છોડે છે, એવો એવા જ ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. અને એના બીજા શ્લોકની અંદર કહ્યું છે, કારણ કે અર્જુન એ એવા જ ભાવથી ભાવિત થયેલો હોય છે, એવા જ ભાવથી ભાવિત થયેલો હોય છે. જુઓ, આ પ્રમાણ તમને કહું છું કે કર્મબીજ ક્રિયામાં નથી પડતું, કર્મબીજ ભાવમાં પડે છે. માટે ભાવમાં જાગો, ભાવમાં જાગો, જેવો ભાવ એવો ભવ. આ વારંવાર હું રિપીટ કરીશ અને વારંવાર કહીશ, કારણ કે આ જ મહત્વની વસ્તુ છે. અહીંયા જાગવા જેવું છે. જ્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં આપણે જાગવા જેવું છે. ભાવમાં જાગો, ભાવમાં જાગો, ભાવમાં જાગો. એક વખત ક્રિયામાં ઊંઘી જશો, ક્રિયા અવળી થઈ જશે, તો ચિંતા ના કરશો, પણ ક્રિયા અવળી થઈ ગઈ તરત જ ભાવમાં જાગી જાઓ અને ભાવને ફેરવી નાખો તો મિત્રો બાજી જીતી જશું આપણે. આજ સાચો પુરુષાર્થ છે. આજ આવતા ભવમાં ઉર્ધ્વ ગતિ મેળવવાની ચાવી છે મિત્રો, મનુષ્યપણું મેળવવાની ચાવી છે. અર્જુન જે જે ભાવનું સ્મરણ કરી અને શરીર છોડે છે, એ જ ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. મિત્રો, એક મિત્રએ મને પૂછ્યું કે મનહરભાઈ, આખી જિંદગી પાપ કરીએ, ખરું ખોટું કરીએ, એ લહેર કરીએ, ભ્રષ્ટાચાર કરીએ, કરપ્શન કરીએ, ખોટું કામ કરીએ, આ તો આ તો કે ગીતામાં આવું કહ્યું છે. અને છેલ્લી ઘડીએ કહે છે કે મૃત્યુ સમયે આપણે સારા ભાવ કરીએ, ભાવ બદલી નાખવાના મૃત્યુ સમયે, છેલ્લી ઘડીએ, અને મૃત્યુ સમયે ભાવ સારા કરીએ. ભગવાન તો બોલ્યા છે ગીતાની અંદર કે જે જે ભાવનું સ્મરણ કરીને શરીર છોડશે એ જ ભાવ એને બીજા જન્મમાં મળશે, ઉદયમાં આવશે બીજા જન્મમાં. તો છેલ્લી ઘડીએ સારા ભાવ કરીએ તો આપણી ગતિ ના સુધરી જાય? હામક સુધરી જાય ને, સુધરી જાય, સો ટકા સુધરી જાય. પણ એ તો જેવું પિક્ચર હોય એવો જ એન્ડ આવે. એટલે સપને એવું ના વિચારતા કે મેં આખી જિંદગી કરપ્શન કર્યું છે, વ્યભિચાર કર્યો છે, પાપ કર્યા છે, મફતનું લીધું છે, લોકોની આતરડી કકડાઈ છે, હા, ખરા ખાટા કાળા કાળા ધોળા કામો કરીને બેંક બેલેન્સ કર્યું છે, ફાર્મ હાઉસ ભેગા, આખી જિંદગી મેં આની પાછળ જ કાઢી છે. અને છેલ્લી ઘડીએ પછી સારા ભાવ આવે, કોઈ સંજોગોમાં ના આવે. વિજ્ઞાન છે પ્રકૃતિ. આખી જિંદગી તમે જેવા કર્મો કર્યા, આખી જિંદગી જેવા ભાવ કર્યા, એવા જ ભાવ અંત સમયે મૃત્યુ સમયે આવીને ઊભા રહેશે. કોઈ પણ પ્રયત્ન કર્યા વગર તે વખતે સારા ભાવ કરવા હશે તોય નહીં આવે, તોય નહીં આવે. અંત ઘડીએ એ જ ભાવ વ્યભિચારના, આખી જિંદગી વ્યભિચાર કર્યો હશે તો મૃત્યુ સમયે વ્યભિચારના જ ભાવ આવશે, કરપ્શનના જ ભાવ આવશે, ભ્રષ્ટાચારના જ ભાવ આવશે, મફતનું લેવાના જ ભાવ આવશે, આ જ આવશે, બીજું કશું આવે એની જાતે ઓટો મોડ પર આવી જશે. આપણા હાથમાં નથી. એટલે કહીએ છીએ કે અત્યારથી જાગો. હવે બાકીનું જે આયુષ્ય રહ્યું છે આપણું, એ આયુષ્ય આયુષ્યની અંદર ચોવીસ કલાક એવા સારા ભાવ કરો, સારા ભાવ કરો, સારા ભાવ કરો કે જેથી અંત સમયે એવા જ ભાવ આવીને ઊભા રહે. અને એવા સારા ભાવ, પરમારથ, પરોપકાર, બીજાને સુખી કરવાના ભાવ હશે તો અંત સમયે એવા ભાવ હશે. અને અંત સમયે એવા ભાવ હશે તો ગીતામાં કહેવા પ્રમાણે અર્જુન, જે મનુષ્ય જેવા જેવા ભાવનું સ્મરણ છોડે કરે છે, કરીને શરીર છોડે છે, એવા ભાવને નિસંદેહ બીજા જન્મમાં પામે છે. તો આવતો ભવ તમારો સુધરી જશે. હ્યુમેનિટીના, માનવતાના ભાવ કર્યા હશે, સુપર હ્યુમનના ભાવ કર્યા હશે તો મૃત્યુ પછી કાં તો મનુષ્ય ગતિ કાં તો દેવગતિ એ નિશ્ચિત છે મિત્રો. એટલે હવે હવે પછી આ જ્ઞાન, આ વિજ્ઞાન સમજ્યા પછી ક્યારેય સપનામાં કોઈ ભાવ ના બગાડશો, ભાવ ના બગાડશો મિત્રો. હું વારંવાર કહું છું, વારંવાર કહું છું, આ વાતને હું વારંવાર રિપીટ કરું છું, અને એટલા માટે દ્રઢ કરવા માટે કે ભાવમાં જાગો, ભાવમાં જાગો. આખું જગત ભાવમાં ઊંઘે છે. ભગવાને કહ્યું કે આખું જગત ભાવ નિંદ્રામાં છે.
માત્ર જ્ઞાની પુરુષો જેની પાસે આ વિજ્ઞાનની સમજણ છે, આ મૃત્યુનું વિજ્ઞાન જે જાણે છે, એ ભાવમાં ચોવીસ કલાક જાગતો રહે છે અને ભાવમાં ચોવીસ કલાક જાગતા રહેવાની જરૂર છે મિત્રો. એટલે ખાસ આ વાતને યાદ રાખો મિત્રો, ભાવમાં જાગો, ભાવમાં જાગો. સપનામાં પણ કોઈને ખરાબ, કોઈનું ઝૂંટવી લેવું, શાસ્ત્ર વિરુદ્ધનો એક પણ ભાવ અંદર ઊભો થાય તો તરત જ એ ભાવને ફેરવી નાખજો, એની માફી માગી લેજો, એનો પશ્ચાતાપ કરી લેજો. એ ભાવનું બીજ ક્યારે પડે સમજી લો, એનું વિજ્ઞાન સમજી લો. એ ભાવની પાછળ તમે અભિપ્રાય આપો છો, તમારી સાઇન કરો છો, સિગ્નેચર કરો છો. એ અભિપ્રાયથી તમારું કર્મબીજ કારણ શરીરમાં સેટ થાય છે. વારંવાર હું ઉદાહરણ આપું છું. ફોર એક્ઝામ્પલ, કોઈ સુંદર સ્ત્રી જતી હોય, કોઈ છોકરી જતી હોય અને આપણામાં વિષયના ભાવ ઊભા થયા, જો જ્ઞાન હશે આપણી પાસે તો તરત જ ખબર, આ ભાવ વિજ્ઞાન જો જાણતા હશું તો તરત જ અંદરથી ઊભું થશે કે ના, આ વિષયના ભાવ કરવા એ તો પડતીની નિશાની છે, એ તો અધોગતિની નિશાની છે, આવા ભાવ મારા મારે ના જોઈએ. તો તરત જ એ ભાવને ફેરવી નાખો. વિષયનો ભાવ સારો છે, વિષય ભોગવવા જેવો છે, ફલાની સ્ત્રી જાય છે, ફલાની છોકરી જાય છે, મારામાં વિષયનો ભાવ ઊભો થયો અને ભોગવવો જોઈએ, એવો અભિપ્રાય ક્યારેય ના આપશો. પણ તરત જ અંદર એ અભિપ્રાયને ફેરવી, એ ભાવને ફેરવી નાખો અને એવો અભિપ્રાય આપો કે આ તો આ ભાવ અધોગતિ માટેની નિશાની છે, આ ભાવ તો મારી ગતિને બગાડી નાખશે, માટે આવો ભાવ ના હોવો જોઈએ. હે પરમપિતા પરમાત્મા, હે કુદરત, આવો આવો ભાવ કઈથી મારાથી ઊભો થઈ ગયો? આવો ભાવ ના હોવો જોઈએ અને હવે પછી આવો ભાવ ઊભો ન કરવાની પરમાત્મા મને શક્તિ આપો, કારણ કે આ ભાવ મારા મોક્ષ માર્ગમાં લાયક નથી, મારા મોક્ષ માર્ગને અનુકૂળ નથી, મારા મોક્ષ માર્ગનો વિરોધી છે, અડચણરૂપ છે, માટે આવો ભાવ મારે ના જોઈએ. આવો અભિપ્રાય આપીને ભાવને ફેરવી નાખશો તો આ ભાવ કારણ શરીરની અંદર આ ભાવનું કર્મ બીજ નહીં પડે. આનું નામ પુરુષાર્થ. આ પુરુષાર્થ બહાર નથી કરવાનો, આ પુરુષાર્થ અંદર કરવાનો છે. અને અંદર તમે આ રીતે ભાવને ફેરવી નાખો, ખરાબ ભાવની વિરોધ પક્ષમાં બેસો અને વિરોધ પક્ષમાં બેસી અને એ ભાવમાં સાઇન કરવાની નહીં, એ ભાવમાં અભિપ્રાય નહીં આપવાનો, પણ ભાવને ફેરવી નાખીને આવો ભાવ મારે ના જોઈએ એવો અભિપ્રાય કરશો મિત્રો, તો હંડ્રેડ પર્સન્ટ કારણ શરીરમાં એનું કર્મબીજ નહીં પડે. કર્મબીજ તો પડશે, પણ કેવું પડશે? તો કે આવો ભાવ, વિષય વાસનાનો ભાવ જે ઊભો થયો એ એવો ભાવ મારે ના જોઈએ એવું કર્મબીજ પડશે, જેથી આવતા ભવે આવી બેન દીકરીઓને છોકરીઓને આપણે જોઈશું રસ્તા પર જતા, ત્યારે આવતા ભવે અંદર એવો ભાવ ઊભો સો ટકા નહીં થાય, વિષય વાસનાનો ભાવ ઊભો નહીં થાય, કારણ કે તમે અત્યારે એ ભાવને ફેરવી નાખ્યો છે. આવો ભાવ ના જોઈએ એવું કર્મબીજ પડ્યું છે. એટલે વિષય વાસના આવતા ભવે કોઈને જોશો, કોઈ સુંદર રૂપાળી સ્ત્રીને જોશો તો વિષય વાસના નહીં ઊભી થાય. પણ જો તમારી પાસે તમને આ ભાવ વિજ્ઞાનની ખબર નહીં હોય, અજ્ઞાની માણસ હશે, ભગવદ્ ગીતાનું ભાવ વિજ્ઞાન જેને જાણ્યું નહીં હોય, જેની દ્રષ્ટિમાં નહીં હોય, જેના લક્ષમાં નહીં હોય, જેની સમજમાં નહીં હોય, એ તો આવી વિષય વાસના ઊભી થશે, કારણ કે એને ખબર જ નથી કે ભાવમાં કર્મ બીજ પડે છે, એ ખબર જ નથી. એટલે એને તો એમ જ છે કે ક્રિયામાં કર્મ બીજ પડે છે, આપણે કઈ વિષય ભોગવ્યો છે, આપણે તો ખાલી ભાવ જ કર્યો છે. એટલે આ ભાવમાં ઊંડો ઉતરશે હોય, સાઇન કરશે એની અંદર કે ના, આ ભાવ કરવા જેવો છે. પારકી સુંદર રૂપાળી સ્ત્રી જતી હોય, મા બેન દીકરી જતી હોય તો એના પર આવા ભાવ કરવા જેવા છે. અને કદાચ શક્ય છે કે એ જે સ્ત્રી છે કે છોકરી છે એને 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 એની પાછળ વિષય ભોગવવા માટે એ નવા નવા કરતૂતો પણ કરે, નવા નવા પ્લાનિંગ પર કરે, એટલે એ ભાવમાં સિગ્નેચર કરે, અભિપ્રાય આપે છે, એટલે એ ઊંડો ઉતરે છે. અને સંજોગો વસાત એ ભાવને પૂરો કર નથી કરી શકતો, પણ ભાવ તો કર્યા જ છે, એમાં અભિપ્રાય આપ્યો છે, સાઇન કરી છે, એટલે આવતા ભવે એ વિષય વાસના ભોગવવાનું જે કર્મ બીજ પડ્યું એ આવતા ભવે કેરી ફોરવર્ડ થઈ અને આવતી આવતા ભવેની પ્રકૃતિમાં એ ઉદયમાં આવે, આવતા ભવમાં એ રેપિસ્ટ પણ બની શકે, એ રેપ પણ કરી શકે, અથવા તો કોઈ પણ રીતે આ પ્રકારની પારકી સ્ત્રી અને પારકી દીકરીઓને ભોગવવા માટેના જે ભાવ છે એ ઉદયમાં પણ આવી છે. આ આવે જ, હંડ્રેડ પર્સન્ટ આવે. અજ્ઞાનીને તો આવે જ, કારણ કે એને ભાવ ફેરવ્યો નથી. એ આવું આવું ગૂઢ વિજ્ઞાન છે ભાવ વિજ્ઞાનનું. એટલે વારંવાર કહું છું કે ભાવમાં જાગો તમે યાર, ભાવ ભાવ ના બગાડવા દેશો. એક વખત ક્રિયા બગડી જાય તો વાંધો નથી, પણ અંદર ભાવને ફેરવી નાખજો, ભાવને ના બગડવા દેશો તો એ એ એ જે ક્રિયા છે એ આવતા ભવે કેરી ફોરવર્ડ નહીં થાય.
મનહરભાઈની ગુસ્સાની પ્રકૃતિ હતી અને અત્યારે કોઈ કોઈક વખત આવે તો એ ગુસ્સો કર્યા પછી તરત જ અંદર ઊભું થઈ જાય છે કે ના, આવી પ્રકૃતિ મારી હવે ના જોઈએ. આ ભવમાં તો આવી ગઈ, પણ હવે ના કોઈ પણ ભવમાં ગુસ્સાવાળી પ્રકૃતિ મારે ના જોઈએ, એવો અમારો નિરંતર અંદર ભાવ હોય છે. ગુસ્સો નીકળી જાય, ક્રોધ થઈ જાય, છતાં અંદર એ એ એ એ એ જે ગુસ્સો કરવાનો ભાવ છે, ક્રોધના ભાવને અમે ફેરવી નાખીએ છીએ પુરુષાર્થ કરીને, અને ભગવાન પરમાત્માને કહીએ છીએ કે આ પ્રકૃતિ મારા મોક્ષ માર્ગની વિરોધી છે, અનુકૂળ નથી, એટલે હવે પછી મોક્ષે જતા સુધી કોઈ પણ ભવમાં આવી પ્રકૃતિ ના હોવી જોઈએ. ગુસ્સાવાળી પ્રકૃતિ, ગુસ્સાવાળી વાણી ના હોવી જોઈએ. સ્યાદવાદ વાણી અમારી હોવી જોઈએ, ફૂલો ઝરતી વાણી હોવી જોઈએ, કોઈને પણ દુઃખદાયી થાય એવી વાણી ન હોવી જોઈએ. એવો ભાવ અમે પુરુષાર્થે કરીને ફેરવી નાખીએ છીએ, જેથી આવતા ભવે ફૂલો ઝરતી વાણીનું કર્મ બીજ પડે છે. એટલે આવતા ભવે અત્યારે તો આ બોલવું પડે છે, સત્સંગ કરવો પડે છે, કારણ કે ઉદય કર્મ લઈને આવ્યા છીએ, એવું કર્મ બીજ લઈને આવ્યા છીએ. એટલે આ ઉદય કર્મ પ્રારબ્ધ કર્મ છે અને સત્સંગ કરવો પડે છે. આવતા ભવે આવો સત્સંગ પણ ના કરવો પડે અને અમારી એવી જ પ્રકૃતિ હોય કે જે પ્રકૃતિને જોઈને લાખો લોકો સુખ શાંતિને સમાધાનને પામે, એવા અમારા ભાવ છે. એટલે અમને પૂરો કુદરત પર વિશ્વાસ છે કે આવો અમારો ભાવ છે, એટલે આવતા ભવે કદાચ એવી પ્રકૃતિ મળે, કુદરત આપે કે બોલવું ના પડે, પણ અમારી પાસે બેસવાથી લાખો લોકો સુખ શાંતિને સમાધાનને પામે એવી પ્રકૃતિ અમારે જોઈએ. અમારે આ ભવમાં મનહરભાઈને ગુસ્સાવાળી પ્રકૃતિ મળી છે, ટેન્શનવાળી, ચિંતાવાળી પ્રકૃતિ, નાની નાની વાતમાં ચિંતા થઈ જાય, આવી પ્રકૃતિ ના જોઈએ. ભાવને અમે ફેરવીએ છીએ. મિત્રો, ગૂઢ વિજ્ઞાન છે, ભાવનું ગૂઢ વિજ્ઞાન છે. એટલે ગીતાની અંદર કૃષ્ણ ભગવાને બોલ ચાર વખત બોલવું પડ્યું કે આ બ્રહ્માંડનું ગૂઢમાં ગૂઢ રહસ્ય અર્જુન તારી આગળ હું ખુલ્લું કરું છું. આખું જગત, આખું જગત ક્રિયામાં જાગે છે સાહેબ, આખું જગત ભાવમાં ઊંઘે છે. ભગવાન ખોટું નથી બોલ્યા કે જ્યાં જ્ઞાનીઓ ઊંઘે છે ત્યાં સંસારીઓ જાગે છે, અને જ્ઞાનીઓ જાગે છે ત્યાં અજ્ઞાનીઓ ઊંઘે છે. મિત્રો, આવું વિજ્ઞાન સાંભળતા રહેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાભ, નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.